ડભોઇ ખાતે ડભોઇ વન વિભાગ, સમતા કેળવણી મંડળ અને સંજીવની લાઇફ બિયોન્ડ કેન્સર અમદાવાદની સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ બદ્રીનારાયણ મંદિરના હોલ ખાતે કેન્સર અંગે જાગૃતિ લાવવાના પ્રયાસ સાથે કેન્સર જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત અને કેન્સર વિજેતા ઇલે ઉદય વોરા દ્વારા મહિલાઓને માર્ગદર્શન અપાયું હતું. ઈલા ઉદય વોરા સંજીવની લાઇફ બિયોન્ડ કેન્સર નામની રાષ્ટ્રવ્યાપી સંસ્થાના અમદાવાદ કેન્દ્રના વડા તરીકે કાર્યરત છે. કેન્સરથી કઈ રીતે બચી શકાય, શારીરિક તપાસ, તંદુરસ્ત જીવનશૈલી, કેન્સરગ્રસ્ત લોકોની સારવાર તથા સંભાળ જેવા વિષયોને આવરી લેતા વાર્તાલાપ વેબિનારનું આયોજન આજરોજ ડભોઈ સમતા કેળવણી મંડળના ઉપક્રમે ડભોઈ વન વિભાગના સહયોગથી રાખવામાં આવ્યો હતો, જેમાં ઈલા ઉદય વોરા દ્વારા કેન્સરના દર્દીઓની સાર સંભાળ અને તેની સારવાર અંગે મહિલાઓમાં જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો હતો. આ પ્રસંગે ડભોઈ વન વિભાગના આરએફઓ કલ્યાણીબેન ચૌધરી, ફોરેસ્ટ હંસાબેન રાઠવા, કાજલબેન, રાજેશ્વરી, ફોરેસ્ટ જીજી બારોટ સહિત સમતા કેળવણી મંડળના અધ્યક્ષ છાયાબેન ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓને માર્ગદર્શન બાદ સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
અ, મારું નામ ઈલાયુ વોરા. અ, હું કેન્સર વિક્ટર છું અને સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર સંસ્થા સાથે કામ કરું છું. અ, અમદાવાદ કેન્સર હોસ્પિટલ અને બોરજ અ, મુનિ સેવાશ્રમમાં મારી આખી ટીમ કામ કરી રહી છે. અને આજે જે ડભોઈમાં અ, સંજીવની લાઈફ બિયોન્ડ કેન્સર, સમતા કેળવણી મંડળ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવેલો છે, જેમાં ખાસ કરીને કેન્સર જાગૃતિ વિશે આ સીવણની બહેનોને જણાવવામાં આવેલું છે અને કેન્સર આગળ ન થાય એના માટે એ લોકોએ શું શું ધ્યાન રાખવું પડે, અ, તંદુરસ્ત જીવનશૈલી કેવી હોવી જોઈએ, બાળકોએ આ જંક ફૂડથી કેવી રીતે દૂર રહેવું જોઈએ અને કોઈ કેન્સર પેશન્ટ હોય તો એની સાથે કેવું ધ્યાન રાખવું પડે, એ વિશે આજે મેં વિસ્તૃત વાર્તાલાપ કરેલો હતો. Thank you.